જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ Shree Hari Bhakti Rasમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે કાર્તિક માસની કૃષ્ણ પક્ષની એટલે કે વદ પક્ષની એકાદશી વિશે શ્રવણ કરીશું, જેને ઉત્પન્ના એકાદશી તરીકે ઓળખવામાં આવે છે. સનાતન ધર્મમાં આ એકાદશીનું વિશેષ મહત્ત્વ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર સમુદાયમાં એકાદશી વ્રત ઉપવાસનું ખૂબ જ મહત્ત્વ છે. હિન્દુ વર્ષમાં કુલ ચોવીસ એકાદશી આવે છે અને જો અધિક માસ હોય તો કુલ છવ્વીસ એકાદશી આવે છે. એકાદશી તિથિ ભગવાન શ્રી વિષ્ણુને સમર્પિત છે. આ દિવસે પૂરી શ્રદ્ધા ભક્તિથી ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવામાં આવે છે. લોકો આ દિવસે વ્રત ઉપવાસ કરતા હોય છે, પરંતુ ઘણા લોકોને ખબર નથી હોતી કે એકાદશી એક દેવીનું નામ છે. તો આજના વિડીયોમાં એકાદશી તિથિનું નામ, દેવીનું નામ કેવી રીતે પડ્યું, આ દિવસનું મહત્ત્વ શું છે અને આ દિવસથી એકાદશી કેમ શરૂ થઈ, આ દિવસનું મુહૂર્ત શું છે, પૂજા વિધિ શું છે અને ખાસ કરીને કથા શું છે તે બધું આપણે આજના વિડીયોમાં શ્રવણ કરવાના છે. તો મારી તમને વિનંતી છે કે આજનો તમે પૂરો વિડીયો ધ્યાનથી સાંભળજો. સાંભળવા માત્રથી જ તમારા બધા પાપોમાંથી તમને મુક્તિ મળશે અને મોક્ષની પ્રાપ્તિ થશે. બધી એકાદશી તિથિમાં ઉત્પન્ના એકાદશી તિથિનું વિશેષ મહત્ત્વ છે. આ એકાદશીને એટલે કે ઉત્પન્ના એકાદશીને ઉત્પત્તિ એકાદશી, utpanikaekadashi, ઉત્પન્ન એકાદશી, પ્રાગટ્ય એકાદશી અને વૈતરણી એકાદશી પણ કહેવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ વ્રત કરવાથી સહસ્ત્ર ગોદાન દ્વારા કરવામાં આવેલ સારા કાર્યોનું ફળ મળે છે. આ એકાદશીનું વ્રત પાલન કરવાથી મનવાંછિત ફળ મળે છે અને ઘરમાં સુખ સમૃદ્ધિ આવે છે. આ ઉપરાંત મન શુદ્ધ બને છે અને શરીર પણ સ્વસ્થ રહે છે. ખાસ કરીને આ એકાદશીનો ઉપવાસ તંદુરસ્ત સંતાનની પ્રાપ્તિ માટે અને મોક્ષની પ્રાપ્તિ માટે કરવામાં આવે છે. આ એકાદશીનું શાસ્ત્રોમાં ઘણું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. એવું માનવામાં આવે છે કે આ એકાદશીના દિવસે એકાદશી તિથિની રચના થઈ હતી, તેથી આ એકાદશી ઉત્પન્ન અથવા ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવે છે અને મોક્ષની પ્રાપ્તિ માટે આ એકાદશીને શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ એકાદશીનું વ્રત કરવાથી અને પૂર્ણ વિધિપૂર્વક સંપૂર્ણ શ્રદ્ધા સાથે ભગવાન શ્રી વિષ્ણુની પૂજા કરવાથી ધન અને સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર ઉત્પન્ના એકાદશીના દિવસે દેવી એકાદશીનો અવતાર થયો હતો.
તેથી આ દિવસને વિશેષ મહત્ત્વ આપવામાં આવે છે અને આ દિવસથી એકાદશી વ્રતનો પ્રારંભ થયો હતો. કોઈ પણ પ્રકારની માનસિક સમસ્યા આ વ્રતના પ્રભાવથી દૂર થાય છે. આ દિવસથી જ એકાદશીનું વ્રત અને ઉપવાસની શરૂઆત થઈ હતી, તેથી આ દિવસનું મહત્ત્વ ખૂબ જ વધારે છે. હવે આપણે જાણીશું કે ઉત્પન્ના એકાદશી અથવા તો ઉત્પત્તિ એકાદશી કયા દિવસે ઉજવવામાં આવશે. વર્ષ બે હજાર પચીસમાં કારતક માસના વદ પક્ષમાં આવતી એકાદશી તિથિ ચૌદ નવેમ્બરની રાત્રે એટલે કે પંદર નવેમ્બરની મધ્યરાત્રે બાર વાગે અને ઓગણપચાસ મિનિટથી શરૂ થશે તથા પંદર નવેમ્બરની રાત્રે એટલે કે સોળ નવેમ્બરની મધ્યરાત્રે બે વાગે અને સાડત્રીસ મિનિટ પર સમાપ્ત થશે. ઉદય તિથિ અનુસાર ઉત્પન્ના એકાદશી પંદર નવેમ્બર બે હજાર પચીસ અને શનિવારના રોજ ઉજવવામાં આવશે. ઉત્પન્ના એકાદશીના પારણા સોળ નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના રોજ બપોરે એક વાગે અને દસ મિનિટથી શરૂ થઈ બપોરે ત્રણ વાગે અને અઢાર મિનિટ સુધીનો સમય રહેશે, તેમાં પારણા કરી લેવા, કારણ કે સોળ નવેમ્બર બે હજાર પચીસ અને રવિવારના રોજ સવારે નવ વાગે અને નવ મિનિટ સુધી હરિવાસરનો સમય રહેશે. તેથી ઉત્પન્ના એકાદશીના પારણા બપોરના સમયે કરવામાં આવશે. હવે આપણે આ દિવસ નિમિત્તે જે પૂજા વિધિ છે તે જાણી લઈએ. ઉત્પન્ના એકાદશીના દિવસે સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ત્યારબાદ સ્નાનાદિ કાર્ય પતાવી સ્વચ્છ કપડાં પહેરવા, સૂર્યદેવને અર્ઘ્ય આપવું, ત્યારબાદ આપણે વિષ્ણુ ભગવાનની પૂજા કરવી. એક બાજોઠ પર લાલ કપડું પાથરવું, તેના પર ભગવાન શ્રી વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી અને ભગવાન વિષ્ણુને ગંગાજળથી સ્નાન કરાવવું, ત્યારબાદ પંચામૃતથી સ્નાન કરાવવું, ત્યારબાદ શુદ્ધ જળથી સ્નાન કરાવવું, તેમને પીળા વસ્ત્રો અર્પણ કરવા, તેમને ચંદનનું તિલક કરવું, અક્ષત અર્પણ કરવા, ફૂલ ચડાવવા અને ફૂલની માળા પહેરાવવી. ભગવાન વિષ્ણુને પીળો રંગ ખૂબ જ પ્રિય છે, તેથી પીળા રંગના ફૂલ એમને અર્પણ કરવા અને વિષ્ણુ ભગવાનને તુલસી ખૂબ જ પ્રિય છે, તેથી તેમને તુલસીના પાન પણ ચડાવવા.
ત્યારબાદ તેમને અબીલ ગુલાલ અર્પણ કરવા અને અષ્ટગંધથી પૂજા કરવી અને ત્યારબાદ વિષ્ણુ ભગવાનની આરતી કરવી, ભોગ ધરાવવો. ભોગના પ્રસાદમાં તમે નાળિયેર, ફળ, મીઠાઈ વગેરે ભોગ ધરાવી શકો છો. ત્યારબાદ વિષ્ણુ ભગવાનનો થાળ ગાવો અને વિષ્ણુ ભગવાનના મંત્રનો જાપ કરવો. પૂજા કરતી વખતે અને પૂજા કર્યા બાદ પણ તમે આ મંત્રનો જાપ કરી શકો છો. હવે હું તમને વિષ્ણુ ભગવાનના થોડા મંત્ર જણાવું છું, તેમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. પ્રથમ મંત્ર છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. દ્વિતીય મંત્ર છે ઓમ નમો નારાયણાય. તૃતીય મંત્ર છે ઓમ વિષ્ણવે નમઃ. ચતુર્થ મંત્ર છે ઓમ હુમ વિષ્ણવે નમઃ. અને ભગવાન નારાયણનો ગાયત્રી મંત્ર છે ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. ત્યારબાદ બીજો પણ એક મંત્ર છે, તેનો પણ તમે જાપ કરી શકો છો. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણમ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે વિષ્ણુમ ભવભયહરમ સર્વલોકૈકનાથમ. આમાંથી તમે કોઈ પણ મંત્રનો જાપ કરી શકો છો. ત્યારબાદ તમારે અડોશ પડોશમાં પ્રસાદ વહેંચવો, વિષ્ણુ સહસ્ત્રનો પાઠ કરવો, વિષ્ણુ ભગવાનના એકસો આઠ નામનો પણ તમે જપ કરી શકો છો. આખો દિવસ તમારે ભગવાન શ્રી વિષ્ણુનું નામ જપ કરવું અને આ દિવસે જો ધનની પ્રાપ્તિ માટે તમે ઈચ્છા કરતા હોવ તો ભગવાન શ્રી વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પણ તમારે પૂજા કરવાની, તેમના પણ એકસો આઠ નામનો જપ કરવો અને શ્રી સુક્તમનો પાઠ કરવો. ઘરની શાંતિ માટે શ્રી હરિ સમક્ષ ગુગળનો ધૂપ કરવો, શ્રી હરિને ચડાવેલા ચંદનનું તિલક કપાળે કરવું. આ દિવસે દાનનું ખૂબ જ મહત્ત્વ છે, તો તમારે ગરીબોને યથાશક્તિ અન્નદાન અને વસ્ત્રદાન કરવું જોઈએ. ગાયને ઘાસ ખવડાવવું જોઈએ, કેમ કે વિષ્ણુ ભગવાનના અવતાર કૃષ્ણ ભગવાનને ગાય ખૂબ જ પ્રિય હતી. તો આ દિવસે ગાયને ઘાસ, ગોળ, રોટલી વગેરે ખવડાવવાથી પણ તમે અનેક ગણું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. ભગવાને વરદાન આપ્યું હતું કે કળિયુગમાં જે વ્યક્તિ એકાદશીનું વ્રત કરશે તેનું જીવન વૈભવયુક્ત હશે અને તેના જીવનમાંથી અશાંતિ અને કલેશ સમાપ્ત થશે. અને આ દિવસે ખાસ જે આ દિવસ નિમિત્તે કથા છે, જેના થકી આપણે એકાદશીનું વ્રત કરીએ છીએ, જે દિવસથી એકાદશીની વ્રતની શરૂઆત થઈ તે કથા ખાસ સાંભળવી જોઈએ, તો જ આ વ્રતનું પૂરું ફળ મળે છે. તો ભક્તો, મારી તમને વિનંતી છે કે તમે પૂરી કથા ધ્યાનથી સાંભળજો અને જે કોઈ વ્યક્તિ વ્રત નથી કરતું, ઉપવાસ નથી કરતા, તે લોકો પણ જો આ કથા સાંભળશે તો પણ તેઓ પુણ્યના ભાગીદાર થશે.
ભક્તો, તમને આ વિડીયો કથા પસંદ પડે તો બીજા લોકો સુધી પણ આ વિડીયોનો જરૂરથી પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ જાણી શકે કે ઉત્પત્તિ એકાદશીની શરૂઆત અને એકાદશીના ઉપવાસની શરૂઆત કેવી રીતે થઈ. તો હવે આપણે કથા શરૂ કરીએ. બોલો શ્રી વિષ્ણુ ભગવાનની જય, શ્રી મહાલક્ષ્મી માતની જય. ભક્તો, શક્ય હોય તો આ કથા મંદિરની સામે બેસીને સાંભળવી અને હાથમાં તુલસી પત્ર રાખવું. કથા પતે પછી આ તુલસીનું પાન ભગવાન શ્રી વિષ્ણુ લક્ષ્મીને અર્પણ કરવું. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિઓ, આ એકાદશીના મહાત્મ્યને ભગવાન શ્રી કૃષ્ણે વિધિ સહિત કહ્યું હતું. ભક્તો આ વ્રતને પ્રેમપૂર્વક સાંભળે છે અને આ લોકમાં અનેક સુખો ભોગવીને અંતમાં વિષ્ણુ પદને પ્રાપ્ત કરે છે. જ્યારે શ્રી કૃષ્ણને સૂતજીએ પૂછ્યું, હે પ્રભુ, આ એકાદશી વ્રતનું મહાત્મ્ય શું છે? આ વ્રત કરવાથી શું પુણ્ય મળે છે અને તેની વિધિ કઈ છે તે તમે મને કૃપા કરીને જણાવો. શ્રી કૃષ્ણ ભગવાને કહ્યું, હે અર્જુન, હે સૂતજી, સૌથી પહેલાં હેમંત ઋતુમાં કારતક માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત કરવું જોઈએ. દસમની સાંજે દાંતણ કરવું, રાત્રે ભોજન ન કરવું. એકાદશીના દિવસે સવારે સંકલ્પ કરવો અને નિયમ અનુસાર કાર્ય કરવું. વ્રત કરનાર સાધકે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, સ્નાન કરતા પહેલાં શરીર પર માટીનો લેપ કરવો, ચંદન લગાવવું, ત્યારબાદ સ્નાન કરવું, ત્યારબાદ ભગવાન સૂર્યનારાયણને અર્ઘ્ય આપવું અને ધૂપ દીપ નૈવેદ્યથી ભગવાનનું પૂજન કરવું. રાત્રે દીપદાન પણ કરવું જોઈએ. આ બધા કર્મ ભક્તિપૂર્વક કરવા જોઈએ. તે દિવસે ઊંઘનો ત્યાગ કરવો જોઈએ. એકાદશીના દિવસે તથા રાત્રે ભજન, સત્સંગ આદિ શુભ કર્મ કરવા જોઈએ. તે દિવસે શ્રદ્ધાપૂર્વક બ્રાહ્મણને દક્ષિણા આપવી જોઈએ અને તેમની જોડે પોતાની ભૂલોની ક્ષમા માંગવી જોઈએ. બધા ભક્તોએ શુક્લ અને કૃષ્ણ પક્ષની બંને એકાદશીઓને સમજવી જોઈએ અને બંને એકાદશીમાં ભેદ ન કરવો જોઈએ. બંને એકાદશીનું વ્રત અને ઉપવાસ કરવો જોઈએ. વિધિ અનુસાર જે મનુષ્ય એકાદશીનું વ્રત કરે છે તેને શંખોદ્વાર તીર્થ અને દર્શન કરવાથી જે પુણ્ય મળે છે તે એક એકાદશીનું વ્રતના પુણ્યના સોળમા ભાગ બરાબર પણ નથી. વ્યતિપાતમાં, સંક્રાંતિમાં તથા ચંદ્ર સૂર્યગ્રહણમાં દાન આપવાથી અને કુરુક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્યની પ્રાપ્તિ થાય છે તે જ પુણ્ય મનુષ્યને એકાદશીનું વ્રત કરવાથી પ્રાપ્ત થાય છે. જે ફળ મનુષ્યને વેદ પાઠી બ્રાહ્મણોને એક હજાર ગોદાન કરવાથી મળે છે તેનાથી દસ ગણું વધુ પુણ્ય એકાદશીનું વ્રત કરવાથી મળે છે. દસ શ્રેષ્ઠ બ્રાહ્મણોને ભોજન કરવાથી જે પુણ્ય મળે છે તે એકાદશીના વ્રતના પુણ્યના દસમા ભાગ બરાબર હોય છે. એકાદશીનું વ્રત કરવાથી જ યજ્ઞ, દાન, તપ આદિ મળે છે, અન્યથા નથી મળતું.
તમે આ એકાદશીના પુણ્યને અનેક તીર્થોથી શ્રેષ્ઠ તથા પવિત્ર કેમ બતાવ્યું છે તે હવે મને વિસ્તારપૂર્વક કહો. ભગવાન બોલ્યા, હે અર્જુન, હે સૂતજી, સતયુગમાં એક મહાભયંકર દૈત્ય હતો જેનું નામ મૂર હતું. એ દૈત્યે દેવતા સહિત ઇન્દ્રને પરાસ્ત કરી વિજય મેળવી તેમને તેમના સ્થાન પરથી પાડી દીધા હતા. ત્યારે દેવેન્દ્રએ મહાદેવજીને પ્રાર્થના કરી કે હે શિવશંકર, અમે બધા દેવતા મૂળ દૈત્યથી દુઃખી થઈને મૃત્યુલોકમાં પોતાનું જીવન વ્યતીત કરીએ છીએ. અન્ય દેવતાઓની હાલતનું તો હું વર્ણન જ કરી શકતો નથી, પણ તમે કૃપા કરીને આ મહાન દુઃખમાંથી છૂટવાનો ઉપાય બતાવો. ત્યારે શંભુ ભોળાનાથ બોલ્યા, હે દેવેન્દ્ર, તમે વિષ્ણુ ભગવાનની પાસે જાઓ. ઇન્દ્ર અને અન્ય દેવતા મહાદેવજીના આ વચન સાંભળી ક્ષીરસાગરમાં ગયા, જ્યાં વિષ્ણુ ભગવાન શેષશૈયા પર શયન કરતા હતા. ભગવાનને શયન કરતા જોઈને દેવતાઓ સહિત ઇન્દ્રએ સ્તુતિ કરી, હે દેવોના દેવ, તમે સ્તુતિ કરવા યોગ્ય છો. તમને વારંવાર પ્રણામ છે. હે દૈત્યોના સંહારક, હે મધુસૂદન, તમે અમારી રક્ષા કરો. હે દેવાધિદેવ, આપને નમસ્કાર છે. દેવ, આપ જ પતિ, આપ જ મતિ, આપ જ કર્તા, આપ જ કારણ છો. આપ જ સૌની માતા અને આપ જ આ જગતના પિતા છો. હે ભગવાન, હે દેવેશ્વર, શરણાગત વત્સલ દેવો ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. પ્રભુ, અત્યંત ઉગ્ર સ્વભાવવાળા મહાબલી મૂળ નામના દૈત્યે બધા દેવોને જીતીને અમને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા છે. દેવો અને દાનવો બંને આપની વંદના કરે છે. પુંડરીકાક્ષ, આપ દૈત્યોના શત્રુ છો. મધુસૂદન, અમારી રક્ષા કરો. જગન્નાથ, બધા દેવો મૂળ નામના દાનવથી ભયભીત થઈને આપના શરણે આવ્યા છે. ભક્ત વત્સલ, અમને બચાવો. દાનવોનો વિનાશ કરનારા કમલનયન, અમારી રક્ષા કરો. અમે બધા દેવતા પૃથ્વી પર વિચરણ કરીએ છીએ. હવે તમે જ અમારી રક્ષા કરો. દેવતાઓની આ કરુણાપૂર્ણ વાણી સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, તે કયો દૈત્ય છે જેને દેવતાઓને જીતી લીધા છે? ભગવાનના આ અમૃતરૂપી વચનો સાંભળી ઇન્દ્ર ભગવાન બોલ્યા, હે ભગવાન, પ્રાચીન સમયમાં નાડીજંગ નામનો એક દૈત્ય હતો. આ દૈત્યની બ્રહ્મવંશથી ઉત્પત્તિ થઈ હતી. એ દૈત્યનું નામ મૂર છે. તેની રાજધાની ચંદ્રાવતી છે. એ નગરીમાં તે મૂળ નામનો દૈત્ય નિવાસ કરે છે, જેને પોતાના બલથી સમસ્ત વિશ્વને જીતી લીધું છે અને બધા દેવતાઓને દેવલોકમાંથી કાઢીને ઇન્દ્ર, અગ્નિ, સૂર્ય, વરુણ, યમ, ચંદ્રમા આદિને લોકપાલ બનાવ્યા છે. તે સ્વયં સૂર્ય બનીને પૃથ્વી પર તપે છે અને સ્વયં મેઘ બનીને જળની વર્ષા કરે છે.
તેથી તે બળવાન ભયંકર દૈત્યને મારી તમે દેવતાઓની રક્ષા કરો. ઇન્દ્રના આવા વચન સાંભળીને શ્રી વિષ્ણુ ભગવાન બોલ્યા, હે દેવતાઓ, હું તમારા શત્રુનો શીઘ્ર જ સંહાર કરીશ. હવે તમે એ ચંદ્રાવતી નગરીમાં જાઓ. આ રીતે ભગવાન વિષ્ણુ દેવતાઓની સાથે ચાલ્યા. એ સમયે દૈત્યપતિ મૂર અનેક દૈત્યોની સાથે યુદ્ધભૂમિમાં ગરજી રહ્યો હતો. યુદ્ધ પ્રારંભ થતાં અસંખ્ય દાનવ અનેક શસ્ત્રોને ધારણ કરી દેવતાઓ સાથે યુદ્ધ કરવા લાગ્યા, પણ દેવતા દૈત્યોની આગળ ના ટકી શક્યા. ત્યારે ભગવાન વિષ્ણુ પણ યુદ્ધભૂમિમાં આવી ગયા. જ્યારે દૈત્યોએ ભગવાન વિષ્ણુને યુદ્ધભૂમિમાં જોયા તો એમના ઉપર અસ્ત્ર શસ્ત્રથી પ્રહાર કરવા લાગ્યા. ભગવાન પણ ચક્ર અને ગદાથી એમના અસ્ત્ર શસ્ત્રોને નષ્ટ કરવા લાગ્યા. આ યુદ્ધમાં અનેક દાનવ સદાના માટે સૂઈ ગયા, પણ દૈત્યનો રાજા મૂર ભગવાનની સાથે નિશાળ ભાવથી યુદ્ધ કરતો રહ્યો. ભગવાન તેને મારવા માટે જે જે શસ્ત્રનો પ્રયોગ કરતા હતા તે બધા તેમના તેજથી નષ્ટ થઈને પુષ્પની સમાન પડવા લાગતા અને અનેક અસ્ત્રો શસ્ત્રોના પ્રયોગ કરવા છતાંય ભગવાન તેને જીતી ના શક્યા. ભગવાન એ દૈત્ય જોડે દેવતાઓના માટે સહસ્ત્ર વર્ષ સુધી યુદ્ધ કરતા રહ્યા, પણ એ દૈત્યને જીતી ના શક્યા. અંતે શાંત થઈને વિષ્ણુ ભગવાન વિશ્રામ કરવાની ઈચ્છાથી બદ્રિકાશ્રમ ચાલ્યા ગયા. એ સમયે આડત્રીસ કોસ લાંબી એક દ્વારવાળી હેમવતી નામની ગુફામાં શયન કરવાની ઈચ્છાથી ભગવાન વિષ્ણુએ પ્રવેશ કર્યો. હે અર્જુન, મેં તે ગુફામાં શયન કર્યું ત્યાં તે દૈત્ય પણ મારી પાછળ પાછળ ચાલવા લાગ્યો અને મને શયન કરતો જોઈને મને મારવા તૈયાર થયો. તે દૈત્ય વિચારવા લાગ્યો કે હું આજે મારા ચીર શત્રુને મારીને સદૈવના માટે નિષ્કંટક થઈ જઈશ. એ સમયે મારા અંગમાંથી એક અત્યંત સુંદર કન્યા દિવ્ય વસ્ત્ર ધારણ કરીને ઉત્પન્ન થઈ અને દૈત્યની સામે આવી યુદ્ધ કરવા લાગી. તે દૈત્ય વિચારવા લાગ્યો કે આવી બળવાન સુંદર કન્યા ક્યાંથી ઉત્પન્ન થઈ? તે દૈત્ય લગાતાર એ કન્યા સાથે યુદ્ધ કરતો રહ્યો. થોડો સમય વીત્યા પછી એ કન્યાએ ક્રોધમાં આવીને એ દૈત્યના અસ્ત્રો શસ્ત્રોના ટુકડે ટુકડા કરી નાખ્યા. એ કન્યાએ એના રથને તોડી નાખ્યો. એ દૈત્ય તેની સાથે મલ્લયુદ્ધ કરવા લાગ્યો. તે કન્યાએ તેને મારીને મૂર્છિત કરી નાખ્યો. તેના ઉઠવા પર તેનું મસ્તક કાપી નાખ્યું. મસ્તક કપાતા જ તે દૈત્ય પૃથ્વી પર પડી ગયો અને મૃત્યુ પામ્યો. અન્ય સમસ્ત દાનવ પણ આ જોઈને પાતાળ લોકમાં ચાલ્યા ગયા. જ્યારે ભગવાન વિષ્ણુની નિંદ્રા તૂટી તો એ દૈત્યને મૃત્યુ પામેલો જોઈને તે અત્યંત આશ્ચર્ય કરવા લાગ્યા કે આ દૈત્યને કોણે માર્યો? ત્યારે તે કન્યા ભગવાનને હાથ જોડીને બોલી કે હે ભગવાન, આ દૈત્ય તમને મારવા તૈયાર હતો ત્યારે મેં તમારા અંગમાંથી ઉત્પન્ન થઈ આનો વધ કર્યો છે.
ભગવાન બોલ્યા, હે કન્યા, તે આને માર્યો છે તેથી હું તારા પર અત્યંત પ્રસન્ન છું. તે ત્રણેય લોકના દેવતાઓને સુખી કર્યા છે, તેથી તું તારી ઈચ્છા અનુસાર વરદાન માંગ. કન્યા બોલી, હે ભગવાન, મને એ વરદાન આપો કે જે મારું વ્રત કરે તેના સમસ્ત પાપ નષ્ટ થઈ જાય અને અંતમાં સ્વર્ગલોકમાં જાય અને મારા વ્રતનું અડધું ફળ રાત્રિનું મળે અને અડધું ફળ એક સમય ભોજન કરનારને મળે. જે મનુષ્ય ભક્તિપૂર્વક મારું વ્રત કરે તે નિશ્ચય જ વિષ્ણુ લોકને પ્રાપ્ત કરે. કૃપા કરીને મને એવું જ વરદાન આપો. જે મનુષ્ય મારા દિવસ તથા રાત્રે એક વખત ભોજન કરે તે ધન ધાન્યથી ભરપૂર રહે. ભગવાન વિષ્ણુ તે કન્યાને કહે છે કે હે કલ્યાણી, એવું જ થશે. મારા અને તારા ભક્તો એક જ હશે અને સંસારમાં પ્રસિદ્ધિ મેળવી અંતમાં મારા લોકને પ્રાપ્ત કરશે. હે કન્યા, તું એકાદશીએ ઉત્પન્ન થઈ છે તેથી તારું નામ પણ એકાદશી થશે. જે મનુષ્ય તારા દિવસે વ્રત કરશે તેના સમસ્ત પાપ જળથી નષ્ટ થશે અને અંતમાં મુક્તિ પ્રાપ્ત કરશે. તું મારા માટે હવે ત્રીજ, આઠમ, નોમ અને ચૌદસથી પણ અધિક પ્રિય છે. તારા વ્રતનું ફળ બધા તીર્થોના ફળથી પણ મહાન હશે. આમ કહીને ભગવાન અંતર્ધ્યાન થઈ ગયા. એકાદશી પણ ભગવાનના ઉત્તમ વચનો સાંભળીને અતિ પ્રસન્ન થઈ. ભગવાન બોલ્યા, હે અર્જુન, બધા તીર્થો, દાન, વ્રતોના ફળથી એકાદશીના વ્રતનું ફળ સર્વશ્રેષ્ઠ છે. હું એકાદશી વ્રત કરનાર મનુષ્યોના શત્રુઓને નષ્ટ કરી દઉં છું અને તેમને મોક્ષ આપું છું. હે અર્જુન, આ મેં તને એકાદશીના વ્રતની ઉત્પત્તિ વિશે બતાવ્યું છે. એકાદશી વ્રત સમસ્ત પાપોને નષ્ટ કરનાર અને સિદ્ધિ આપનાર છે. ઉત્તમ મનુષ્યોએ બંને પક્ષની એકાદશીને સમાન સમજવું જોઈએ, એમાં ભેદભાવ માનવો ઉચિત નથી. જે મનુષ્ય એકાદશીના મહાત્મ્યનું શ્રવણ અને પઠન કરશે તેને અશ્વમેઘ યજ્ઞનું ફળ મળશે. અને આજથી એકાદશી શરૂ થઈ છે, તેથી આ એકાદશીને ઉત્પત્તિ એકાદશી તરીકે ઓળખવામાં આવશે. તો ભક્તો, આજના વિડીયોમાં આપણે ઉત્પત્તિ એકાદશી કેવી રીતે નામ પડ્યું એ જાણ્યું, પૂજન વિધિ જાણી અને મંત્રો જાણ્યા અને ભગવાન શ્રી હરિને પ્રસન્ન કરવા માટે આ કથાનું શ્રવણ કરવું તે પણ જાણ્યું. આશા કરું છું કે આ વિડીયો તમને ઉપયોગી લાગ્યો હશે તથા પસંદ પડ્યો હશે. જો આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો વિડીયોને લાઇક કરી બીજા બધા લોકો સુધી વિડીયોનો પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ એકાદશીનું મહત્ત્વ જાણી શકે, કથા શ્રવણ કરી શકે અને એ પુણ્યના પણ તમે ભાગીદાર થાવ. કમેન્ટમાં jaivishnubhagwan, જય લક્ષ્મી માતા જરૂરથી લખજો. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ, જય શ્રી વિષ્ણુ ભગવાન, જય શ્રી મહાલક્ષ્મી માં. વિડીયો જોવા માટે ધન્યવાદ.